હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે રૂટીન પ્રમાણે હમણાં તો લગભગ કેટલા દિવસ વહેલું વહેલું એમ થાય કે ઝટવાડીએ વૈયા જાય એવું જ કામ છે, નિરાંતવાળું કામ નથી. પણ તોય હવે ઠંડી આવી ગઈ ને એટલે તોય આપણે મોડું થોડુંક તો થઈ જ જાય. આપણે કામ એવું છે કે કારણ કે ઉતાવળું કામ કરી એટલે થોડુંક કામનું સેટિંગ વિખાય. એટલે દેવાંશી પપ્પાએ નાનજી બાપાએ મકાઈ વાવી હતી, એટલે એમાં મકાઈ અડધી ઉગી છે ને અડધી નથી ઉગી. એટલે અત્યારે કામ ઈ આવ્યું છે પાછું, આડું કામ ઈ આવ્યું નવીન મૈસમનું કામ મૂકીને પાછું મકાઈનું કામ અત્યારે એમાં કલાક ખોટી થઈ જાવ. તો આપણે પાણી ઘરે લઈ જવાનું છે પીવાનું, કારણ કે આપણે નળનું પાણી આ બે વખતથી સારું નથી આવતું. એમાં ગટરનું પાણી મિક્સ થઈ ગયું હોય કે શું હોય, વાસ આવે છે, એ આપણે કંઈ ખબર નથી. પણ આપણે કાંઈ એમાં જાજુ લાંબા ઉતરી નહીં ઊંડા. આપણે વાડીએથી દેવાંશીને પપ્પાને કહીએ એટલે એ ફેરો નાખી દે. એટલે આ કેલબો અને હવે તો શિયાળાનું બહુ પાણી જોઈ નહીં, અને આ બેરલ આપણું ભરવાનું ચાલુ જ છે. એટલે હું એ જ કામ કરું છું કે આ બેરલ ભરાઈ જાય પછી પાછા હાંજે જાઉં ઘરે. બપોરે તો નહીં લેતા જાય, થોડોક ટાઈમ જોઈએ એટલે હાંજે લેતા જાઉં. પણ લાઇટ 4 વાગે વહી જાય એટલે આપણે અત્યારે જ ભરીને રાખીને હમણાં ઢાંકી દેવું. અને પાણી આપણે મરચીમાં જાય છે, જે મરચી વીણાઈ ગઈ ને એમાં પાણી ચાલુ થઈ ગયું છે. એટલે મોટર તો આપણે અખંડ ચાલુ જ હોય. અને કૂવા આજે આપણે ઉપર જ છે, અસલ કૂવા અંદર કબૂતર ઘૂઘવાટી કરે છે અને અવાજ આવે છે આપણે. અને આ પોર આ ટાઈમે પાણી આપણે જોવું આ ટાઈમે પાણી તરિયા હતા. કેમ દેવાનસિંહ પપ્પા તરીએ વયા ગયા હતા, પણ હજી ઉતરતા જ નથી. અત્યારે હજી એટલા પાણીમાં દેવાનસિંહ પપ્પા નાવું હોય તો નાહી શકે, હું તો ન નાહી શકું. અને આપણે ફૂલ તો હવે બહુ જ ખીલવા માંડ્યા છે. આપણે ભોળિયાના થાટું રોજ આમાંથી લઈએ જાય છે, પણ હવે નો આમાં ઘટાડો આવે એટલા. હજી ઓમાં થવા માંડશે, ઓલી બાજુ નાના ફૂલ ઝાડ છે એમાં, પછી તો બહુ જ થાય. વાવેતર થોડું અને મહેનત જાજી. ક્યારના આમાં સેટિંગ કરે છે કે કેવી રીતના વાવેતર કરવું. ને મેઇન પ્રશ્ન એ થયો કે આપણે મકાઈ પોરની જૂની હતી એ વવાઈ ગઈ ને આમાં એવું થયું કે એ જૂની મકાઈ નાનજી બાપાના વાવણિયામાં હતી ને નવી મકાઈ દેવાનસિંહ પપ્પાના વાવણિયામાં હતી. એટલે નાનજી બાપાના વાવણિયામાં હતી ને એ મકાઈ આપણે ઉગી નથી, અને દેવાનસિંહ પપ્પાએ વાવી ને એ ઉગી છે. એટલે હવે આખો ક્યારો તો કંઈ આપણે બગાડાય નહીં, મકાઈ છે ત્યાં લગન. હવે આમાં પાછું વાવવું કેમ એ પાછી દેવાનસિંહ પપ્પાને ખબર હોય, એ આપને ખબર ન હોય. નથી ઉગી એ દેખાય છે. કેમ વાવશો હવે?
હવે છે ને, જે નથી ઉગી ને ત્યાં આપણે વખેડિયા ફારવા પૂરી દીધા હે.
હા હા
એટલે પાછા વખેડિયા ફારવા હાલી જાહે અને એમાં પાછી છાંટી દેવી.
હા
બીજી માથાકૂટ હવે કઈ કરવી નથી, કારણ કે વૈગડું તો વૈગડું જ, વાવવું તો એમ હાલશે નહીં.
હા, હવે એમાં તો આપણું હાલે જ નહીં. અને એમાંય હાલશે નહીં, આજ બપોર આમાં થઈ જાય, એમાંય કઈ શંકાને સ્થાન નથી.
હા,
આપણે એવું નક્કી કર્યું હતું કે સવારમાં જઈને માણસો તો મળ્યા નથી, પણ આપણે ત્રણ જણાથી નીણ હારવાનું ચાલુ કરી દેવું એટલે આપણે ખેતરમાં ચણા વાવવાનું મોડું ન થાય. પણ એ કામ મૂક્યું ને દેવાનસિંહ પપ્પાએ આ લીધું આવીને કે આ મકાઈ તો વાવી જ જોઈએ ગાયું હતું કે.
એ તો તારા મનમાં હતું કે નીણ હારવી છે. અમારે તો પેલા નક્કી જ હતું કે મકાઈ આ ઉગી છે ને તે હરખી કરી લઈ સેટિંગ, કારણ કે મકાઈ મોડું થાય નહીં, પોહાય નહીં, વહેલી ઉગતી થાય તો ખાવાની વહેલી ચાલુ થઈ જાય. હવે આપણા ભાઈ જરીક નબળા, મકાઈ ખોટી નીકળી એમાં પાછા
આપણા ને ગાયું ના કહું નીણ તો ઘણી છે, આપણે હુકી તો વણ તો ગમે એમ ખાય તે ખૂટે એમ નથી, પણ તો એમ કે લીલું મકાઈ ખાઈ તો સારું. ખડ તો છે આપણે વાઢ્યું લીલું જો તૈયાર જ છે ને ખાવાનું ચાલુ જ છે. હવે આમાં પાસે સાટી દેહે મકાઈ અને હમણાં પાણી ચાલુ જ છે, પાઈ દેહે. અચ્છા, પેલી રીતના વાવેતર કર્યું એવી રીતના જ કરશે, પાછા ફારવા આખશે હવે એમાં મકાઈ સાટશે ને એમનો માઇલે રાખશે.
પાછું ડટા છે. તો જો આપણે વાવેતર બગડ્યું તો એટલે કે મકાઈ વાવી એમાં ચાર ઉગ્યા તા ફારવા અને 2 4 ને 5 ફારવા નહોતું ઉગ્યા, એટલે થોડીક મહેનત વધી. અને આમાં ને આમાં આપણે લગભગ 10:30 વાગી ગયા. અને તે પછી આપણે ભૂકો હારવો હતો તે અતુલભાઈ અદવાણી ત્યાં ટોલી લેવા ગયા હતા, એટલે ટોલી લઈને આવ્યા ને ત્યાં લગભગ 11:45 થઈ ગયા. તા નહીં નહીં આવી ગઈ છે સિંગુ વીણીને ચોરીની.
આપણે સોરીનું કામ અત્યારે ખૂટ્યું, કારણ કે સોરી બધી પાકી જ ગઈ હતી, ઉહેડો જ કરવાની હતી તો રહી ગઈ હતી પાછી એટલી બાસકી આ કાલની છે, આ આજની છે.
હા
એટલે અમે કીધું ઘરે નથી લઈ જાય, અહીંયા તપીને ધોકાવીને સોરી તૈયાર કરીને લઈ જા, અહીંયા તપી દે.
હા, ના સોરી તો સારી થઈ ગઈ, કઈ ઘટે નહીં.
ઘટે જ નહીં હવે કાંઈ, હવે ઉપાડવાનું ઘટે સોરી.
હા,
અને આ તપશે તો પરબારો ભૂકો થઈ જાય.
હવે શિયાળું પવન હોય એટલે ગમે એ હોય ને તમારે ખખડાવી નાખે.
ચાલુ પવન છે, મજા નથી, શરદી થઈ ગઈ છે, ઉધરસ થઈ ગઈ છે, પણ તો એ કામ કરવાની હડપ છે. એટલે સારું પવન હોય ને એટલે નરવાઈ રે. તમે માંદા હોય ને તો એમ ન થાય કે ઉતાર્યો એમ.
ઓમાંય શિયાળું પવન વરે ને એટલે તમને બપોર 12 વાગી જાય ને તો એમ ન થાય કે હવે ખાઈ આવી, કારણ કે તમને ભૂખ જ ન લાગે. એવું વાતાવરણ અત્યારે મજા આવે એવું હે, કાંઈ ઘટે ને તારે પવન બુકું દે આવું.
અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 2:30, એટલે આપણે દેવાનસિંહ પપ્પાને ચા બનાવી દીધી. પછી ચા પીને અમે બે આવી ગયા વાડીએ, અને વાડીએ આવીને હવે આપણે જે ભાગ્યું રાખ્યું છે એ ખેતરમાં આવી ગયા છે. આપણે નીણનું જ કામ હતું, નીણ હારવાની. એટલે ટ્રેક્ટર ને ટ્રોલી લઈને આવી ગયા છે. હવે ભાર્યું ભરવાની છે. હાલો હવે ભરવા માંડો ફટાફટ ભાર્યું.
હવે ભરવા જ આવ્યા છે.
તો ભરવા જ મનશે ને.
હા, કામ કરવામાં આમાં ભાર્યું ભરવામાં હું શું, દેવાંશી પપ્પા, નાનજી બાપા.
એમાં એવું હોય, આપણે માણસો ગોઈતા, પણ અત્યારે માણસોનો એટલો શોર્ટેજ છે કે માણસ મળે એમ નથી.
એટલે આપણે કીધું થાય એટલું કામ ચાલુ રાખવાનું.
જેટલું જેટલું ચાલુ રાખીએ તો કઈક ખૂટશે એમ.
આપણે ઘરનું 35 વીઘા છે, એમાં તો ખાલી 6 વીઘા જ રાખ્યું છે ઘરે. એનું કારણ આ જ છે કે બધે પહોંચાય નહીં. અને આ 9 વીઘા, એટલે આપણી પાસે જમીન 15 વીઘા જ ઘરે છે, 30 વીઘા તો ભાગમાં દીધેલી છે. પાંત્રીસે પાંત્રીસ ભેગી ઘેરે હોય 45 45, તો કેમ ભેગું કરું?
તો થઈ તો જાય પણ
વેલા મોડું થાય કા?
વાર લાગે, બાકી તો ભેગું તો કરવું પડે.
હા. હાલો, હવે ઉતરવું જોઈએ ને ભાર્યું બાંધવા. આપણે હવે ફેરો ભરાઈ ગયો છે નીણનો.
બેવડું લઈ. આમ તો આ ફેરો ભરાણો ન કહેવાય, કારણ કે આપને એમાં તો લુગડા જાજા છે, પણ આમાં 5-6 લુગડા તૂટી ગયેલા નીકળ્યા.
તૂટી જાય, આ કામ એવું હોય ને, બધી આમ જણાબડી કામ કરતા હોય ને, એટલે માંડવીની મોસમમાં 5-6 લુગડા તો આપણા જાય જ.
એટલે આપણે હજી છે ને 6-7 લુગડા ઘરે લેવા જવા જો હે.
પણ એક ફેરો તો નાખતા આવી.
હા, હવે ભૈરો હી તો નાખી જ દેવું, પણ એમ કે અધૂરો ભરાણો એમ, પૂરો ન ભરાણો.
એ હાલે આપણે
6 લુગડા હોત ને તો આખો ફેરો ભરાઈ ગયો.
આપણે ક્યાં ગામમાં લઈ જવો?
આ આપણે કોઈ દેખાડવું જ નથી.
અને ગામમાં નથી લઈ જવાનું, પાછા આપણે કોઈ બહારના માણસો નથી, આપણે ઘર મેળે કામ કરવું છે. હું ને દેવાંશી પપ્પા ભરતા જાય ને ભાર્યું અંબાવતા જાય, નાનજી બાપા ઉપર હરખી ભાર્યું મૂકતા જાય. હા, નકર એમ થાય કે ખોટી મજૂરી સડે છે.
જો આપણે નીણ ઠલવવી છે એટલે કીધું થોડું થોડું મીઠું છાંટી દઈ ને તો ઉંદેડા નીણ બગાડે નહીં, કારણ કે ઉંદેડાને મીઠાને મેળ ન આવે.
થોડું થોડું બદલે 5 કોથળી તો લઈ આવ્યા છો, થોડું થોડું થોડું.
આ હું ઉકેડા કાઢે ને એટલે મોઢા મીઠું આવે ને એટલે ભાગી જાય. મેન વસ્તુ ઈ હોય ઉંદેડા.
અને આપણે બધી નીણ અહીંયા જ નાખવાની છે. જો અહીંયા ઢગલો કરી નાખો, પછી ચોમાસું નજીક આવે ને ત્યારે રૂમમાં ભરવી, ત્યાં લગન ભરવી નથી. અહીંથી નાખે જ રાખવાની, ખવડાવી જ રાખવાનું. હવે તો હું આમ જમ્પ નહીં ખાવા દઉં ગાયુંને,
હા, ગમે એમ છે ને ખૂટાડી દે.
ખવડાવી જ રાખું. આમ જો ગોમતીનો એટલા દીમાં કલર ફળી ગયો. ખવડાવવાની છે, આપણે આમાં ક્યાં વેચવી છે, ખાઈને મજા કરશે ગાયું. તે કામ કોઈ પણ હેલું ન હોય, અઘરું જ હોય, તો વાતું કરવી હેલી હોય.
ધુવાણા નાખે આની ખપઈ જાય ને નાકમાં.
મને એ તો હજી આ નવી નીંદ છે ત્યાં લગન વાંધો નથી, બાકી જૂની નીંદ થાય એટલે હું ગાયું નહીં નાખી શકું. મૂંગો દઈને નાખું તો ભલે, મને એલર્જી રહે, પણ જૂની ધૂળની અત્યારે વાંધો ન આવે.
નાનજી બાપા થાકે નહીં, જો કે મેં બધી ભારીયું ઠલવી દીધી.
હવે નાનજી બાપા ખાલી કઠોળો ઠલવી દે છે.
હા, ને આપણે તે હાવ નાનજી બાપાની માથે કારભાર નથી નાખી દીધો.
એ હું જ ખાલી વાતું કરું એવું લાગે છે તમને?
ના ના, બધા એમાં હવ હવનું કામ જેટલું થતું હોય ને.
મેં જો આ બધા લુગડા હે ને ભેગા કરીને પાછું પોટલું વારી દીધું, પાછું આમાં મૂકવાનું, પાણી શીશો ભરી દીધો, એ મારું કામ છે.
બધા જે જેને કામ થાય ને એટલું હવ કામ કરતા હોય.
હા, અને 4 વાગ્યા છે ને આપણે હજી એક ફેરો મારી જ દેવો છે.
હા,
25 ભારી આ વખતે લઈ આવી છે, લુગડા લઈ આવ્યા છો ને એટલે. નીણનો બીજો ફેરો ભરવા આવ્યા ને ત્યાં અહીંયા શેઠા પાડોશી દેવાંશી પપ્પા આગળ બેહવા આવ્યા. બેહવા આવ્યા એટલે અહીંયા તો ગામડામાં તો એવું એક અરસપરસ એકબીજાને કામ કરાવે, એટલે એ દેવાંશી પપ્પાને ભાર્યું ભરાવા માંડ્યા. તો મેં કીધું હવે મારું કાંઈ અહીંયા કામ નથી, હું મારા કામે ચડી જાઉં. એટલે મારે કામ હતું આ સોરી ઉપાડવાનું, એટલે આપણે અડધી સોરી તો ઉપાડી નાખી, થોડીક સોરી છે અને હવે એને ફેરોય ભરાઈ ગયો છે. તો આપણે આ સોરી એટલી ઉપાડી નાખી એટલે આપણે કામ થઈ ગયું, નકર પાછી આ કાંઈ લાડી આવત. તો થોડીક રહી હમણાં હું ઉપાડી નાખીશ. ફેરો લઈને જાહે ને દેવાંશીને પપ્પાની ત્યાં હજી તો 5 વાગ્યા છે, તે આપણે સોરીનું કામ પૂરું થઈ ગયા છે. મગ વાઢ્યા છે એટલે બધા પાકે પછી વાઢવાના છે, એમાં કાંઈ શીંગું વીણવાની છે નહીં, પણ એમાં એવો ઝાઝો ટાઈમ લાગશે ને, એ ટૂંક સમયમાં પાકી જ જાય. અને આ બે આર સોરીની એ હજી એમાં પાકી નથી, લીલી સોરી હતી આપણે રહેવા દીધી, મગની હારે નીકળી જાય.
જો આપણે ફેરો ભરાઈને થઈ ગયો કમ્પ્લીટ, કારણ કે નૈના તો ગઈ હતી સોરી ઉપાડવા. અમારે ભાઈ હુકાભાઈ હતા અને નાનજી બાપાને અમે તઈ નહીં આખો ફેરો ભરી દીધો, કાંઈ ઘટે નહીં એવો. અને હવે ઠલઈ આવી, હવે પાછો એટલે આપણે હવે આ ફેરો સેલો જ છે, કારણ કે આપણે રાતે 4 જણા કીધા છે ભૂકો હારવાળા, એટલે હવાર થાય ને ત્યાં લગભગ ભૂકો બધો ઠેકાણે વહી જાય. જો આપણે નીણ હારીને નવરા થઈ ગયા,
થાકી ગયા આજ તો.
થાકી ગયા કયો તો હાલે, નવરા થઈ ગયા કયો તો હાલે, જી કયો ઈ. અને નૈના તો પાલક વીણીને આવી ગઈ. જો
બધી ચોરી મેં ઉપાડી નાખી, ચોરીનું કામ થઈ ગયું પૂરું. અને હવે આપણે તાજે તાજી પાલક લઈ આવ્યા છીએ. હમણાં દેવાંશીન પપ્પાને ઘરે જઈને ભાજી બનાવીને ખવડાવી દઈને પાછા મોકલી દેવા નીણ હારવા.
હા, આપણે રાતે આજ નીણ જ હારવી, 12-1 વાગ્યા લગી હારશું ને ના લગભગ બધી નીણ હરાઈ જાહે.
હા હા
અને આપણે રાધાને નથી ભાવતી પાલક, જો ખાતી નથી ખાલી.
હા, પાછી કાઢે મોઢામાંથી લે. એમ તો આ બહુ સાબી છે ખાધે તો. એમ આપણે ગોમતી બધું ખાઈ જાય, બધાયનું હેઠું પાણી પી જાય.
હા
ને આ અમારે ત્રણે ત્રણ તો એવા હાઢુડા, એકબીજાને હેઠું પાણી ના પીવે.
હા,
ડોલમાં આપણે પાણી બતાવીને એટલે બીજાની ડોલ બીજાને નહીં મૂકવાનું, ઢોરીને મૂકવાનું, એવા બધા ત્રણેય એવા. ઓને હું બધાયને હેઠું મૂકું.
અને આમ કઈ વાંધો નથી. આજ પવન એકદમ શિયાળુ હતો, ઠંડો, એટલે કંટાળો આવ્યો નથી, થાકોડો નથી લાગ્યો.
અને કામ થઈ જાય ને એટલે આનંદ જ આવે, કંટાળો ન આવે. થાય કઈ નો દેખાય, કામ બતાવવું જોઈએ.
કામ થઈ જાય ને, કામ થઈ જાય ને એનો હરખ હોય આપને.
હા, એમ છે ઘાસ હવે જો આ જઈને તાન તા નીણ બધી હરે જા, પછી માંડવી હમી જાય ને વાવેતર થઈ જાય ને પછી નિરાત. વાવેતર હાટું જ આ જલ્દી છે આપણે.
હા, થઈ જાય બે દી બધું.
હારું હાલો, પાલક લઈ લે આપણે ઘરે અને હવે જાય.